178,
79 કરના કાલ.
80, 80 રૂપિયા, 80, 81, 82, 85, 86, 87, 90, 91, 91, 92, 93, 94, 95, 97, 98, 98 રૂપિયાના 92 વાર રાકેશ
કેટલી છે ઠેલી? 91 થેલી છે.
198 રૂપિયા.
21 રૂપિયા, 21, 21 રૂપિયા, 221, 22, 24, 26, 28, 30, 32, 35, 37, 38, 40, 41, 42, 43, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 52, 252, 52 રૂપિયાના 52,
આગું છે ભાઈ, એક મિનિટ, એક મિનિટ, આગું છે. માલ તો જુઓ, એક ગાંઠ ડેમેજ નહીં હોય એમાં.
252 રૂપિયા, 52, 53, 54, 55, 56, 57, 58, 258, 58 રૂપિયાને 59, 60, 162, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 270, 270, 70 રૂપિયાને 71, 71, ત્રણ વાર દ્વારકેશ.
271 રૂપિયા APMC Mahuva 20 કિલોના ભાવ.
21 400, 400 રૂપિયા 11, 411, 11 રૂપિયા, 411, 11 રૂપિયા, 412, 13, 14, 15, 18, 19, 21, 22, 25, 30, 32, 34, 35, 36, 36 રૂપિયા, 436, 36 રૂપિયા, 436, 36 ને 37, 437, 37 રૂપિયા, 437, 37 રૂપિયા, 38, 438, 39, 40, 41, 42, 47, 48, 50, 52, 53, 54, 50, 56, 60, 62, 73, 74, 75, 76, 80, 81, 82, 91, 92, 93, 94, 50, 96, 99, 500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 512, 12 રૂપિયા, 512 ને ભાવેશભાઈ ઉતાવળ રાખજો આ થોડીક.
હોનું હોનું
512, 12 રૂપિયા, 512, 12 રૂપિયા, 512, 512 ને
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, સારું છે ભાઈ.
213, 513, 14, 15, 16, 18, 19, 21, 22, 23, 24, 25, 26, 27, 30, 31, 32, 34, 35, 36, 536, 36 રૂપિયા, 536, 36 ને 37, 37, 39, 40, 42, 48, 48 રૂપિયા, 548 ને ત્રણ વાર ધરતી 548 રૂપિયા.
548 રૂપિયા.
55 રૂપિયા, 56 સુરાભાઈ, 61, 62, 72, 73, 74, 75, 75 રૂપિયા, 675, 75 રૂપિયા, 6 75, 75 ના 76, 676, 77, 78, 80, 81, 82, 91, 92, 93, 94, 50, 96, 99, 700, 701 દાદા, 1 1 રૂપિયા, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 18, 19, 21, 22, 23, 24, 25, 36, 32, 34, 35, 36, 40, 41, 42, 47, 48, 50, 52, 53, 54, 50, 56, 61, 62, 73, 74, 75, 76, 80, 81, 82, 91, 92, 93, 50, 96, 97, 99, 800, 2, 5, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 18, 19, 21, 22, 21, 30, 32, 34, 35, 36, 40, 42, 48, 49, 50, 52, 852, 52 રૂપિયા, 852 ને ત્રણ વાર શ્રીરાજ.
61, 72. ઉપર છે હો. એક હરખો માલ ઉપર છે, એક હરખું જ. 852.
આને 300 રૂપિયા, 300 રૂપિયા, 300, 300 રૂપિયા દાદા, 300.
હલો 10 થેલી.
852 રૂપિયા આજનો ઊંચો ભાવ APMC Mahuva.
આના 211 રૂપિયા, 211, 11, 2, 1, 1 રૂપિયા,
બધું વટી જાવ.
21
201, 1 રૂપિયા, 201, 22, 222, 25, 26, 27, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 37, 237, 37, 39, 40, 41, 42, 73, 48, 50, 50 રૂપિયા,
33 થેલી.
ઉભા રહી જાઓ.
250, 50 ને 51, 251, 51 રૂપિયા, 251, 51 ને ત્રણ વાર
એક મિનિટ. સારું છે ભાઈ, ઉભા રહી ગયા.
હલો, 40 થેલી.
ભાઈ, 40 ખાલી એક ભાઈ.
હે,
251 કોને વાંચ્યા ભરતભાઈ?
આ બે કે ત્રણ આપણે આ બે વકલ હતા ને.
251 રૂપિયા 20 કિલોના ભાવ APMC Mahuva. 150 રૂપિયા લો ક્વોલિટી.
12 રૂપિયા 712 13 14 15 16 17 18 20 22 24 26 28 30 32 35 36 38 40 42 48 50 52 54 58 60 52 70 80 82 95 92 800 2 4 6 8 10 12 15 22 24 24 30 32 35 40 42 42 842 42 42 રૂપિયા ને ત્રણ વાર શુભમ. હાલો ને 11 રૂપિયા 300
842 સુપર ક્વોલિટી.
હિરેન.
આમ હોવું જોઈએ.
હાલો આપી જોડી માં બસો ને
એ ભાઈ ત્રણ થેલી મૂકી એ બદલો છે ભાઈ,
ત્રણ થેલી મૂક મહેન્દ્ર પ્રતાપ બદલો છે ઈ. આ ત્રણ થેલી મહેન્દ્ર પ્રતાપ મૂકો.
હાલો આપી જોડી માં મનુભાઈ 61 રૂપિયા 261 261 61 રૂપિયા ને 62 63 64 65 67 67 68 69 70 71 72 73 પંચોતેર 77 78 79 80 280 ઢાકેસા.
સુપર માલ છે, ગોળીઓ કાંઈ ઘટે નહીં. ત્રણ થેલી છે ખાલી. હાલો 280 ભાઈ.
હાલો આપી જોડી માં
280 રૂપિયા.
68 68 69 70 71 72 73 પંચોતેર 77 78 79 80 81 82 83 84 85 87 78 80 90 91 92 93 94 95 97 98 9 300 1 1 2 2 2 રૂપિયા ને
સુપર માલ છે. એક હરખું આવશે તમ તારે.
ત્રણ ત્રણ
3 4 5 6 7 8 9 10 10 11 12 13 14 15 16 17 18 19 20 21 ત્રણ વાર 70 રૂપિયા 70 70 71 72 75 77 78 80 81 80 81 82 85 86 90 91 92 93 94 95 195 95 રૂપિયાના 97 97 98 99 201 200 200 રૂપિયા 200 200 રૂપિયાના ત્રણ વાર અલીપુર.
સારું છે, સારું. ઉભા સાહેબ, ઉભા ઉભા ઉભા.
200 રૂપિયા પૂરા.
70 રૂપિયા 70 મનુભાઈ.